આજે આપણે લઈને આવ્યા છે પંજાબી દાળ દાળ પરોઠા બનાવવાના છે. આપણે બ્લોકમાં બનાવી લેજો. અહીંયા મેં મસૂરની મગની દાળ લીધી છે, અડદની લીધી છે, ચણાની લીધી છે અને તુવેરની દાળ લીધી છે. આપણે એને ધોઈને બાફા મૂકી દઈએ. તો આપણે આ દાળ ધોઈ નાખી છે. આપણે કુકરમાં પાણી મૂકી દીધું છે. આપણે બાફા આપણે ડુંગળી ટમેટા લઈ લીધા છે. આપણે તેલ નાખી દઉં અને બાફા મૂકી દઉં. તો અહીંયા આપણે દાળ બાફા મૂકી દીધી છે. બ્લોકમાં બનાવી લેજો. અહીંયા આપણે દાળ બફાઈ ગઈ છે આ રીતની. તો અહીંયા દાળ બફાઈ ગઈ છે આપણી. આપણે મસાલા તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણે ડુંગળી લીધી છે, આદુ લસણની પેસ્ટ લીધી છે, ટમેટો લીધો છે ને લીલા મરચાં લીધા છે, લીલા ધાણા લીધા છે, ગરમ મસાલો લીધો છે. આપણે બાફામાં ડુંગળી ટમેટા નાખ્યા છે. આપણે તેલ થઈ ગયું છે. આપણે જીરું નાખી દઈએ, ગરમ મસાલો નાખી દઈએ, આપણે હળદર નાખી દઈએ, લીલા મરચાં નાખી દઈએ, આપણે ડુંગળી નાખી દઈએ, આદુ લસણની પેસ્ટ નાખી દઈએ આપણે. આપણે અહીં ટમેટા નાખી દઈએ. તો અહીંયા આપણા મસાલા બધી પાકી ગયા છે. આપણે લાલ મરચું નાખી દઈએ આમાં. તો આપણે લાલ મરચું આમાં નાખી દઈએ. આપણે અહીંયા મસાલો પાકી ગયો છે. આપણે દાળ નાખી દઈએ. તો આપણે પાકવા દેવું. તો આપણે નમક નાખી દેવું. તો આપણે દાળ સાથે આપણે પરોઠા બનાવી નાખીએ. આ રીતના આપણે પરોઠા બનાવવાનું છે. આ રીતના વણીને આપણે તેલ લગાવી લેવાનું છે. આ રીતના બહુ સરસ બને છે પરોઠું.
આ રીતના આપણું પરાઠું બની ગયું છે. આપણે શેકી લઈએ. આપણી દાળ પાકી ગઈ છે, આપણે નીચે ઉતારી લઈએ. આપણે દાળ આ રીતની પાકી ગઈ છે, બહુ સરસ બની છે. આપણે આપણે લીલા ધાણા નાખી દઈએ પાછા. તો અહીંયા આપણે પરોઠું તૈયાર થઈ ગયું છે, આપણે શેકી લઈએ. શેકાઈ ગયું છે, આપણે નીચે ઉતારી લઈએ. તો આપણે દાળ પરોઠા તૈયાર થઈ ગયા છે. આપણે તો આપણે સર્વ કરી લઈએ. આપણે દાળ પરોઠા તૈયાર થઈ ગયા છે.